ઝવેરબાઈ કન્યા શાળા ખાતે નવા મતદારો અને 80 વર્ષથી વધુ વયના મતદારોનું સન્માન અને મતદાન કાર્યક્રમ જાગૃતિ યોજાયો હતો. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ દાહોદ દેસાઈવાડ ખાતે આવેલ ઝવેરબાઈ કન્યામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 80 વર્ષથી વધુની વયના મતદારોનું મામલતદાર મનોજ મિશ્રા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર મનોજ મિશ્રાએ જણાવ્યું હતું કે 18 વર્ષ પૂર્ણ થયેલા યુવાનો તેમનું નામ મતદાર યાદીમાં નોંધાવે અને તેમના મતાધિકારનો ઉપયોગ કરે તે અંગે જાગૃતિ કેળવવા આજની યુવા પેઢી ટેકનોલોજી સાથે જોડાયેલી છે, ત્યારે ટેકનોલોજીના માધ્યમનો ઉપયોગ કરીને મતદાન યાદીમાં નામ નોંધાવવાથી લઈને સુધારા વધારા પણ ઘર બેઠા આંગળીના ટેરવે ઓનલાઈન પોર્ટલ, વોટર એપ સહિતની ભારતીય ચૂંટણી પંચની જુદી જુદી એપ્લિકેશનના માધ્યમ થકી કઈ રીતે કરી શકાય તે અંગે યુવાનોને માર્ગદર્શિત કરાયા હતા. વધુમાં મિશ્રાએ જણાવ્યું હતું કે મતદાન હક અને ફરજ બંને છે. મતદાન કરવું એ આપણો હક પણ છે અને મતદાન કરવું તે આપણી ફરજ પણ છે. માટે આ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અને લોકશાહીનું સશક્ત કરવા ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ મામલતદાર પ્રજ્ઞેશ કંપાસિયા, ઝોનલ ઓફિસર એમ.એ. શેખ સહિત એચ શેખ ઝાકીર, આસિસ્ટન્ટ ઝોનલ અને ઝવેરબાઈ કન્યા શાળામાં બીએલઓ પ્રકાશચંદ્ર પંચાલ, નીલમબેન જાદવ, નીલમબેન તિવારી અને પ્રદીપસિંહ બારિયા સહિત મતદારો હાજર રહ્યા હતા. જેની શેખ, TV 18 news, Dahod.